જો તમને કોઈ અજાણી યુવતીની ઇન્સ્ટાગ્રામ ઉપર ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે તો ચેતજો, કેમ કે આવી યુવતીઓ છે તે યુવાનોને ટાર્ગેટ કરે છે, ત્યારબાદ તેમની સાથે મિત્રતા બાંધે છે, મળવાનું કહીને તેમને બોલાવે છે અને શારીરિક સંબંધ બાંધવાની લાલચ પણ આપે છે, જેમાં ઘણી બધી વખત યુવાનો થાપ ખાઈ જતા હોય છે. ત્યારબાદ શરૂ થાય છે હની ટ્રેપનો આખો ખેલ, જેમાં યુવતી હની ટ્રેપના કિસ્સામાં તેના અન્ય સાથીદારો પહેલાંથી જ તૈયાર હોય છે અને યુવતી જે યુવાન તેની પાસે આવ્યો હોય તેને ડરાવી ધમકાવી પૈસા પડાવવાનું કાવતરું શરૂ કરે છે અને જો પૈસા નહીં આપે તો ખોટી દુષ્કર્મની ફરિયાદ નોંધાવીશું તેવી ધમકી પણ આપતી હોય છે. ત્યારે ahmedabad ગ્રામ્ય પોલીસે આવી રીતે હની ટ્રેપ ટોળકીને ઝડપી પાડી છે, જેમાં આ ટોળકી દ્વારા લૂંટ પણ ચલાવવામાં આવી હતી. ત્યારે કોણ છે આ આરોપીઓ, શું સમગ્ર એમનો બેકગ્રાઉન્ડ છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabad ગ્રામ્યમાં આજથી થોડાક દિવસ પહેલા એક બનાવ બન્યો હતો, જેમાં ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એક યુવતી સાથે એક યુવકનો સંપર્ક થાય છે. ત્યારબાદ બંને વચ્ચે ચેટિંગ થાય છે, વાતચીત થાય છે ને એટલું જ નહીં, યુવતી છે તે યુવાનને કહે છે કે તમને હું એક એપ્લિકેશન આપું છું, તે ડાઉનલોડ કરી લો. તેમ ડાઉનલોડ કરીને તેઓ વધુ આ યુવક યુવતી છે ક્લોઝ થાય છે. ત્યારે એક દિવસ યુવતી છે તે nalsarovarમાં જ કહે છે કે હું તમને મળવા આવું છું, પછી આપણે એક લોંગ ડ્રાઈવ ઉપર જઈશું. તેમ કહીને આટલું જ નહીં, શારીરિક સંબંધ બાંધવાની લાલચ પણ યુવાનને આપે છે, જેના કારણે યુવાન છે તે આ બાબતમાં ચુંગાલમાં આવી જાય છે અને યુવતીને મળવા માટે nalsarovar જે અવાવરું જગ્યા એડ્રેસ આપેલું હોય ત્યાં પહોંચે છે. ત્યારે શારીરિક સંબંધના બહાને આ યુવતી છે તેને પોતાના પહેલાંથી જ માણસો ત્યાં ગોઠવેલા હતા અને ત્યાં જઈને આ યુવાન જે ફરિયાદી છે તેને ગરદાપાટુનો ઢોર માર મારવામાં આવે છે. ત્યારબાદ આ ઘટનામાં તેના પાસેથી પૈસાની માંગણી કરવામાં આવે છે અને જો પૈસા નહીં આપે તો તેના વિરુદ્ધ ફરિયાદ કરીશું તે પ્રકારની ધમકી પણ આપવામાં આવે છે. જેમાં ચાર અન્ય આરોપીઓ હતા. જે યુવતી છે જેનું નામ કૌશર ઉર્ફે જીયા નામની યુવતી આ આખા હની ટ્રેપની ઘટનાને અંજામ આપ્યો હતો. આ મામલાના સંદર્ભમાં આ યુવાને nalsarovar પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ahmedabad ગ્રામ્ય પોલીસ દ્વારા આરોપીઓની ધરપકડ કરી છે. આ ઘટનાના સંદર્ભમાં શું કહી રહ્યા છે ahmedabad ગ્રામ્યના એસપી omprakshjat, કેવી રીતે તેમની ટીમે ઓપરેશન ચલાવ્યું ને આ ટોળકીનો પર્દાફાશ કર્યો તે સાંભળી લો.
કે એને એની હની ટ્રેપની બધી સ્ટોરી એક બતાવી હતી. ઓર એમાં જે એનો હની ટ્રેપની જે ગેંગ હતી એનો એમો એવો હતો કે જે પહેલાં એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મથી એના કોન્ટેક્ટમાં આવ્યો. એના જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હતો, ક્વેક ક્વેક કરીને એક એપ્લિકેશન છે, ચેટ એપ્લિકેશન છે, એને આધારે એ આ વિક્ટીમના કોન્ટેક્ટમાં આવી ઓર વિક્ટીમને સામેથી અપ્રોચ કરીને જો એને જે આ જે ગેંગ જે છે, આ ગેંગ આ રીતે કામ કરે છે કે પહેલે પોટેન્શિયલ વિક્ટીમ જે છે આઈડેન્ટિફાઈ કરી લેશે, જે કોની પે કરવાની ક્ષમતા છે. આ રીતે જો આ ક્વેક ક્વેક પર એને સામેથી અપ્રોચ કર્યો ઓર પછી એને વચ્ચે આપસમાં વાતચીત સ્ટાર્ટ થઈ ઓર એકબીજાના નંબર એક્સચેન્જ થયા ઓર પછી એને મળવાની જે એક પ્લાન બનાવ્યો હતો ઓર પછી એ એકબીજા સાથે જે લોંગ ડ્રાઈવ પર ગયા હતા ઓર nalsarovarના નજીકમાં જઈને આ જે એમાં મુખ્ય આરોપી જે કોસર ઉર્ફે જીયા જે છે, આ ધ્રોળની રહેવાસી છે, આ એની ગેંગના બીજા માણસોને ફોન કરીને ત્યાં બોલાવી લીધા હતા ઓર એ ગેંગના જે બીજા માણસો ત્યાં જઈને આ પોતાની ઓળખ જે પોલીસના રીતે આપીને ઓર એને ત્યાં માર માર્યો હતો ઓર પછી ત્યાંથી એમને એક બીજી જગ્યાએ લઈ ગયા હતા ઓર ત્યાંથી જુદી જુદી જગ્યા પર જઈને એના ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડથી જો એક જ્વેલરી શોપથી શોપિંગ કરી હતી, પછી કેશ જો છે એટીએમ કાર્ડથી કેશ કઢાવ્યો હતો ઓર આ રીતે જો લગભગ 5 લાખને આસપાસ જો એને ટોટલ પૈસા એનાથી એની એટલી જો એ એક રીતે આ લૂંટ કરી હતી. એને પોલીસ એને ખોટા ગુનામાં ફસાવાનો જો આ ધાક ધમકી આપીને. ઓર પછી આ જે ગેંગ હતી, આ ગેંગ આખી ધ્રોળ બાજુની છે, જામનગરની, ઓર આ રીતે પોટેન્શિયલ વિક્ટિમ આઈડેન્ટિફાઈ કરતી હોય. એમાં જે ટોટલ 5 આરોપી અમે અટક કર્યા છે, જેમાં 2 મહિલાઓ છે. જે મહિલા એ જાનકી કરીને મહિલા છે, જે પોતાની ઓળખ જે પોલીસ ઇન્સ્પેક્ટર રીતે આપી હતી, ઓર કોસર ઉર્ફે જીયા જે છે, આ એની ગર્લફ્રેન્ડ રીતે જો એક્ટ કર્યો હતો. અને બાકી જે 3 માણસો છે એ પોલીસના બીજા જુદા જુદા હોદ્દાના કર્મચારી બનીને જોયા આ આખા પ્રકરણને જો અંજામ આપ્યો હતો. એ પાંચો આરોપીઓમાં જે જાનકી, કોસરને અલાવા નાસિરભાઈ, સાહિલભાઈ અને રાજ સનો પ્રકાશચંદ્ર કોટાઈ, એ પાંચો પાંચો ધ્રોળના રહેવાસી છે. ઓર એના પૂછપરછમાં આ વસ્તુ ધ્યાને આવી છે કે જે એમાં બીજા પણ એમાં વિક્ટીમ છે.
આ 5 આરોપીઓ, જેમાંથી 2 યુવતીઓ અને 3 યુવકોની પોલીસે ધરપકડ કરીને તેમને હવે જેલના સળિયા પાછળ પણ મોકલી દીધા છે. પરંતુ આ ઘટનાથી આપણે ચેતવાની જરૂરિયાત છે અને આ પ્રકારે કોઈ અજાણી યુવતીનો ફ્રેન્ડ રિક્વેસ્ટ ઇન્સ્ટાગ્રામથી આવે, ફેસબુકના માધ્યમથી આવે તો તમે સતર્ક રહેજો, નહીંતર આ જ પ્રકારની ઘટનાઓ છે તે અવારનવાર સામે આવતી હોય છે અને તેનો ભોગ લોકો બનતા હોય છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.